બધાયને સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આજ હું હે ને ભરેલ મરચાના વરારિયા મરચાંનું શાક કરા, તો હું તમને બતાવી. ભરે અને પછી વરાળમાં સોડવવાના, પછી કટિંગ કરે વઘારવાના. તો હું મસાલો તૈયાર કરાના, તો તમે જોવો. તો મેં ચણાનો લોટ નાખ્યો, ધાણા ભાજી નાખી, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, અને ડ્રાય ફ્રૂટનો પાવડર, કાળા તલ, સફેદ તલ, વરિયાળી, અને નિમક અને દહીં. એવા મિક્સ કરે અને મરચાંમાં ભરે ની વરાળમાં સોડવવાના. જો મેં મરચાં ભરી લીધા અને એવું હોય ને કુકરમાં પાણી પણ મૂકી દીધું, તો હું મરચાં ગોઠવી દા. જો એટલા મેં મૂકી દીધા, એ વધારે છે મરચાં તે ઉપર મૂકા. બધા મરચાં ગોઠવાઈ ગયા અને હું ઢાંકી દા. એ થોડીક વાર એના સડવા દેવા, પછી સડે જાય ને એટલે ઉતારી લેવાના. જો મરચાં વરાળમાં સડે ગયા અને મેં કટિંગ પણ કરી લીધા, તો એ હે ને હું વઘારા.
આમાં તેલ જરાક વધારે જોઈએ, તો તમારે ઓછું નાખવું હોય તો નાખજો. રાયું નાખ્યું, જીરું નાખ્યું, હિંગ નાખ્યું. એવું મરચાં નાખી દા, વઘારી નાખા. આ વરારિયા મરચાંના મેં કટકા કરે ને વઘાર્યા. વઘારી લીધા. આમાં તમારે પાણી નાખવું હોય ના, આમાં પાણી નાખવું હોય ના તો નાખજો, ને ન નાખવું હોય તો પણ હાલશે. થોડીક વાર ઢાંકે ને મૂકી દો, તો હમણાં સડી જશે. જો મસ્ત શાક બને ગયું. અને જો તમારે બનાવવું હોય તો આવી રીતના બનાવજો, અસલ થાય. અમે અવારનવાર બનાવીએ ને પાછી ફ્રી ટાઈમ મળીએ તો હું પાછું વરે કંઈક નવું લઈને આવી અને બનાવી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.